નમસ્કાર, આજની નવી કિચન ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની કિચન ટિપ્સની અંદર તમારે એક તપેલી લેવાની છે અને ધીમા સ્ટવ ઉપર તેમાં થોડુંક એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને ત્યારબાદ મિત્રો આ મેથીના દાણા છે, જે સુકેલી મેથી આવે છે, તમારે બે ચમચી તેની અંદર મેથી નાખવાની છે અને ત્યારબાદ આ છે ચાની ભૂકી, તમારે એકથી બે ચમચી ચાની ભૂકી નાખવાની છે અને ત્યારબાદ તમારે એને વ્યવસ્થિત હલાવવાનું છે અને ધીમા તાપે તેને ઉકળવા દેવાનું છે. મિત્રો, આજની આ ટિપ્સ છે એ વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. જે લોકોના વાળ ખરે છે, જે લોકોના વાળ સફેદ થઈ જાય છે, તેના માટેનો આ રામબાણ ઈલાજ આપણે ઘરે કરવાના છીએ. તો ધીમા તાપે તમારે આવી રીતના ઉકળવા દેવાનું છે મેથીને અને ભૂકીને, અને ત્યારબાદ તેને ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. કેમ કે બજારોની અંદર મિત્રો આપણે હજારોનો ખર્ચો કરીએ તે આપણે નથી કરવાનો, ઘર બેઠા જ આપણે તેનો ઉપાય કરવાનો છે. અને ત્યારબાદ તેમાં મિત્રો થોડુંક આદું છે એ ખમણીને નાખી દેવાનું છે. આવી રીતના તમારે ખમણીથી થોડોક બારીક ખમણી નાખવાનું છે આદું, અને ત્યારબાદ તેને ઉમેરી દઈને વ્યવસ્થિત ચમચી દ્વારા હલાવતું રહેવાનું છે અને જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી એને ઉકાળવાનું છે. અંદાજે પાંચથી દસ મિનિટ સુધી તમારે આ દ્રાવણને ઉકાળવાનું છે અને ત્યારબાદ એક ડુંગળી લેવાની છે અને ડુંગળીનું આવી રીતના કટિંગ કરીને તમારે તેમાં ઉમેરવાનું છે. તો આવી રીતના મિત્રો ડુંગળીને પણ ઉમેરવાની છે. તો આપણે જોયું તે રીતના પાણી, તેની અંદર મેથી નાખી, ભૂકી નાખી ચાની, ત્યારબાદ તેની અંદર આપણે આ ડુંગળી પણ ઉમેરી છે અને આદું પણ નાખેલું છે. તો આટલા મિક્સર મિશ્રણ છે તેને તમારે મિત્રો વ્યવસ્થિત હલાવતું રહેવાનું છે જ્યાં સુધી ધીમા તાપ, યાદ રાખજો મિત્રો, ધીમો તાપ રાખવાનો છે, ફૂલ ફ્લેમ નથી રાખવાની, ધીમા તાપે તમારે ઉકાળવાનું રહેશે. અને આવી રીતના વ્યવસ્થિત ઉકળી જાય પછી હજી પણ એમાં એક વસ્તુ એડ કરવાની બાકી છે, એ આપણે થોડુંક ઉકળી જાય, એક બે ત્રણ મિનિટ વહી જાય પછી તેની અંદર આપણે એડ કરવાનું છે. અને આ બધી વસ્તુ તમારા ઘરમાં, તમારા રસોડાની અંદર ઉપલબ્ધ છે. અને આજે જે ટિપ્સ કરીશું, આજે જે આ વસ્તુ બનાવીશું એ આપણા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. તો આવી રીતના મિત્રો તમે જોઈ શકો છો એકદમ વ્યવસ્થિત આ દ્રાવણ આખું ઉકળી ગયું છે. હવે તેની અંદર આપણે મિત્રો ખાવાનો જે મીઠો લીમડો હોય છે એની એકથી બે તીરખી એમાં નાખી દેવાના છે, મતલબ કે દસથી પંદર પાન એમાં ઉમેરી દેવાના છે અને ફરીથી ધીમા તાપે તેને ઉકળવા દેવાનું છે. આવી રીતના એક મસ્તનું પાંચથી દસ મિનિટ પછી એકદમ મસ્તનું દ્રાવણ બનીને તૈયાર થઈ જશે. અને જો તમારે આ ઘરગથ્થુ ઉપચાર તમારા વાળ માટે ઘરે કરવો હોય તો તમારે થોડીક સાવધાની રાખવી પડશે, તમારે થોડુંક ધ્યાન રાખવું પડશે કે તમારે ફાસ્ટ ફૂડ, જો તમે જંક ફૂડ ખાતા હોય, તમે બહારનું રેકડીનું ખાતા હોય, તો જ્યાં સુધી તમે એક મહિનો સુધી આ ટ્રાય કરો ત્યાં સુધી તમારે બહારનું ખાવાનું બિલકુલ નથી. જંક ફૂડ, ફાસ્ટ ફૂડ તમારે ટાળવાનું છે. અને એક મહિના સુધી આ હું તમને જે જણાવીશ કે આ દ્રાવણનું શું કરવાનું એ તમારે એક મહિના સુધી ટ્રાય કરવાની છે. એટલા માટે એક મહિના સુધી તમારે કોઈ પણ પ્રકારનું ફાસ્ટ ફૂડ ખાવાનું નથી. તો મિત્રો આ રીતના પાણી એકદમ કમ્પ્લીટ બધું ઉકળી જાય, એકદમ થઈ જાય કમ્પ્લીટ બધું વ્યવસ્થિત, ત્યારબાદ તેને ગરણી દ્વારા ગાળી લેવાનું છે.
જે બાકીનો બધો સામાન પડ્યો રહેશે અને જે પાણી છે મેઇન, એ પાણી આપણે એકઠું કરી લેવાનું છે એક વાસણની અંદર. હવે આ જે પાણી છે મિત્રો, એ ઠરી જાય પછી બીજા દિવસથી તમારે સવારે વહેલા ઉઠીને તમારા આ દ્રાવણથી પાંચ મિનિટ સુધી તમારા વાળમાં મસાજ કરવાનું છે. આવું એક મહિનો સુધી તમે મસાજ કરજો એટલે તમારા સફેદ વાળ દૂર થઈ જશે અને જળમૂળથી મજબૂત થઈ જશે. ધન્યવાદ.